ઉતાર કે જે ચાર તો હમું જોઈને બેસી રહે, નહીં ખબર પડતી. આયો છું પાછો દસ વાગે ને, અને પેલો જો જોલ્યા
એ તો શી ખબર જુઓ છે છોકરા ખડવા.
તાણ હમુદા એકબીજાનો બોનો કાઢો છે, એકબીજાને વોર તો રાખતા નહીં.
અમે બાપા અમે કોઈ નહીં કાલ અમે કયો રૂ તારે હું વેણાય વેણાય કરતા હશો.
તાણ એ ના હોય ચીજ જળ, જો ના હોય ચીજ જળ.
દાદા અબ તો પડી મેલા ચાલ ચાલે હું
મજૂરો કરતા જોર આવે છે. વાપરવાનું લુગડો પહેરવા તો ડાયા થઈ જતો પેલા,
તે આટ નહીં જતા મજૂરી કોઈ તાડે
નહીં થતા છે. પૈસો તો હમુદો બસાવતા આવડતો નહીં.
એમ કરો અરે ગોડી નાખો ઘેર વેણશું બેઠે બેઠો મજાર વાઈ ગઈ. હા
હા રે ભાઈ,
અબ તો મેરા દિલ.
તાણે
બાપા
આયા
ક્યાં જોતો લ્યા તું?
ગોમમાં જ હતો,
અરે ગામમાં હું હમણાં કહું છું ગાતે લેવા જતો તો પછી તાણ
ગાંઠે લેવા નતો જો. હા, પેલો પલ્લે બોલાવતો તો
આ વેણી નાઈ ચૂંટી ના વાતો ના પા ઝાક બાદરી લ્યા ઘટ વાર થજે.
વાર સાચી કોઈને આખા ગોમને નહીં વાઈને તમે હવે પેલા ધાન બાજરી
અરે આખું કોમ તો ખાડા પડતા, તું ખાડા પડે
વાબી પર લે પણ તાર નહીં બાપા
ઉતરણ પછી વાઈએ છીએ તો.
ઉતરણ પછી તે
એટલે ઉતરો પછી ના વવાય, પેલા વાઈ ગયો કે તાણે બાકી જ હતો વાંધો નહીં, ખર્ચો કાઢ કેવું હતો નહીં બાપા.
ડોળા જ નહીં હમણાં ખેતી કરવામાં.
બાપા હું કહેતો તો ખાવાનું બનાવરાબુ હાથ.
અને હું શું છે ખાવાનું તો બનાવશે, ઘેર નહીં બનાવે.
ખાવાની જોર રાખે બાપા એ રહ્યો.
બસ ખાવાની ઓર રાખો.
કામ કરીને થાકી હવે તો હું તો કેટલું કામ કર્યું, ઊંઘવા દેજો મને તો.
આ તો રોણી આખો દારો ખાટલો ને બસ, બીજું કોઈ કોમ શક નહીં. હોભરાયેલી આખો દાર ખાટલો ને તું, બીજું કોમ જ નહીં, આખો દાર પડી જ રહેવાનું.
હા,
આ હું કોમ કઈ ના એમને એમ તો કોમ પડી જાય ઘરમાં.
પણ કોમ કરીને ઊંઘી એવું છું.
આ બધું પોણી વોણી છે, ડોરોણી છે.
એક વાર ઢોલડી હશે બિલાડી બિલાડી એ.
આ બધો બધો નાટકની ખબર પડે જો આજ તમારા બાપનું ઘર નહીં તે પડી રહ્યો છો વૈકણ.
ભાભી જો લિમિટમાં રહીને બોલો, વધારે જ બોલા વધારે થાય, તમે વધારે ના બોલો તો બાપુજી ના આવવાનું, બાપુજી ના આવવાનું.
હું વધારે થાય પડી રહેવાનું આખો દાર, કોમ ધંધા કશા કરવાના જ નહીં, ખાટલો ને બસ, બીજું કોઈ કોમ જ નહીં.
તમે કોઈ તમારા બાપના અહીંથી બધું લઈને નહીં આયા?
એટલે તું લઈને આવીશ હોય બંધીને આવીશ?
તમે કોઈ લઈને આયા તો હું એ લઈને નહીં આવી. વધારે ના બોલવાનું, જો માપમાં રહેવાનું, નકર બોલ તમારા જીબડો કાબુમાં રાખો, નકર બોલતો તો મને આવડે જેવું હોવડે કોને એવું સંભળાય કો.
અમે ઘણું લાયા છે, તમારે જેવું નહીં. હમણાં એક નહીં તો એવા હાથના પગ હેડાડો, આ પડી નહીં રહેવાનું આખો દારો કરી રહ્યો છું. જોક હાલ રોધી દે હેડ, ખેતરમાં જઈને આવીને તમારા નોમની લોડીઓ જ જતી નહીં.
શાંતિ હારે ઊંઘવાય ના દે. આવી કપાતા જેઠોડે શી ખબર છો કોને પડી શી ખબર, મેં એવું એવા કરમ કર્યા તા.
હજી કહું માપમાં બોલજે, ન કહું હોય કારણ કે બધા તારા બિસ્તરા બધા બહાર ફેંકી મારે.
ભાભી હું તો માપમાં જ બોલું, તમે માપમાં બોલો, તમે કેટલું બાપુજી વગર બાપુજી આવો શી ખબર.
માપમાં બોલ તો પણ પડી ના રહીએ, બહુ એટલો ખટકો હોય ને તો કરી દઈએ કોમ.
તો કોમ કરીને ઊંઘ્યું તમારે બધા બધું ના બોલે.
આખો દાર ખેતર ને ડહેડા કરવાનું.
તમે આખો દાડો છે તમે જ ગોદો કરો, અમે ઘણું બધું કામ નહીં કરતા, ભણવા નહીં.
પણ
તમે આવો એ દેખાય, અમે કામ કરીને દેખાતું.
આ ઘરમાં એવું ને એવું પડી છે ને પડેલી આ ઠીબો પડી રહેશે. મેં રેદું
કોઈ એવું નહીં પડીને બધું વગર થઈ લે, બિલાડી બિલાડી પોઈન્ટ ઓળી છે, બધું મારે પેલું એ કરવાનું.
એટલે ઘરમાં બિલાડો ને કૂતરો ફરું તો ઘર તમારામ તો આમ લગી રહે આમ ભલી વાર છે ને એટલે બધું આવણ જાય, તમને કોઈ ખબર જ ના પડે.
હોરે તમારે તો બધા ભલી વાર વધારે બોલવાનું ના, માપમાં રહેવાનું જો.
કરવું હોય ને તો વ્યવસ્થિત કોમ કરજે, ના કાઢી મૂકે, યાદ રાખજે. મેં રેદું તપા એટલે આટલા ઓલા નાટક કરું છું તું.
તમે માની લે, મારા આદમી લાયો સમજ્યા ને, મારા આદમીનો અધિકાર કાઢવાનો, વધારે ના બોલવાનું.
તારા તારા આદમીને તારા આદમીએ જશે ને તું એ જાય એટલે વધારે પાવર કર્યા વગર રહેજે.
જેઠોણી એટલે માપમાં રહેવાનું સમજ્યો ને, કોઈ તમારે તમારી ડરતી બરતી નહીં હું
ને આઈ જાય હમણાં.
તો તમે આટલો ભોઈ રહો તાન.
ભાગી જશે ના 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 હાથ હમુરદા ભાગી જશે એટલે ચોકણથી આમ લુગરોન લગી રે પેલી એ થાય.
તમે ભાભી જ્યારે જવું ત્યારે ને મત થઈને તમારે મોકો જો બોલવાનો શી ખબર.
એટલે આ તો લુગરો તો હું ઊભી થજે, ઉઠ. આ લુગરો તો હું લગી રહ્યો એમાં લગી રે હાબુ દેખાય છે કે બુરાજ મારે છે ને આ ધોકા મારે છે, શું કરે છે તું?
એ બધું હાબુ હાબુ કરીને ફરી ધોકો મારું હું.
હું આ નાટક બધા મેલ, હું તને કહું છું હજી તો આટલા તને લગી રે ઘરના કોમમાં ડોળો સલી. હા, આ આખો તારા લોટો કાઢી લોટો કાઢી કાઢીને ફરવું છે ને મેકઅપ કરવો છે, બીજા કોઈ કોમ ધંધા શું?
ભાભી તમે માથું દુખાડો ભાભી રહેવા દો. ભાભી તમે પૈસા નહીં આલતો સમજો ને, તમારા ભાઈ લઈ આલી
એટલે એટલે પૈસા અને મારો ભાઈ ઘરમાં અમે પૂરું કરીએ, મારા આદમી પૂરું કરે છે, તાણા લઈ લઈને આવ.
તમારે ઘેરથી કમાવા જોઈને જતા એમને કોઈ.
ઊંચા ધોતી હતી ના કર ના તો ચૂલામાં જઈને નાખ એટલે ભાઈ બધું હરગી જાય, એટલે દિવાળી ચોપ ના હોય તો નક પછી.
એ ભાભી તમે મોઢું દુખતું નહીં, તમે કઈ ના બોલ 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 બોલ.
તારા નાટક પતે ને તો મારું મોઢું દુખે એમ કહું છું, તારા નાટક પતે ને તો.
એ તમે મારા નાટે દેવું તમારે દેખાતા નહીં ને.
ઓય હું છે હું છે તમારે
આ જોજે બાપા લગી રમ આ કોમ ધંધા કરવામાં લગી રે ડોળાસ, આ લુગડો તો બેઠો છે તો લગી રે ધોકેલું અડતું નહીં.
પણ એમ નહીં, આ જોજે આ કેટલી બધી વસ્તી જોવા થાય છે, તમારી શરમ આવે છે? તમે ઉકા પહાડ ઘરની આબરૂ કાઢવા બેઠો છો
શીખબર આવું ચોકનથી રખડેલું ઢોર લઈને આયા છો છો.
અને તમારા બેના
ભાભી આવો વધારે થાય હો, ભાભી આવો હાથમાં નહીં બોલજો,
વધારે થાય માપમાં બોલજે.
એ હોપડા ના મારે ટોકર મેળવું એકા બુડું હાલ ફોડી જાય પાછો.
હાથમાં નહીં બોલજો, લિમિટમાં બોલજો. તમે બોલો એટલે તમારું મોઢો એટલે કોઈ બોલતો નહીં, એટલે મર્યાદામાં રહો, એટલે હાવખાના
હોપડા ના કહું છું.
લગી રે પણ પણ બાપા મારું કોઈ કેવું નહીં એમ કહું, લુગડો ધોવા બેઠી છે ને હું આખો દા શેતાનું કરું છું કે નહીં કરતી?
મતલબ ફાયદો ના ઉઠાવવાનો.
પણ તું એ બનતા કે બે ત્રણ હમો રાગ આવે છે, જે દાડે ઘરમાં પેઠી એ દાડો તમારા બેવાનો રાગ છે નહીં અમૂડો.
પણ બાપા હું બધું ઘરનું કામ નહીં કરતી, એ ખેતરનું કરતી, તમે ઘરનું કામ નહીં કરતી.
પણ તું કરતી તો હું કોણ એના બાપની થઈ ગઈ અને એ કીધું જ હું થઈ ગયું કે
પણ પણ બાપા ઘરનું કામ કરે છે, આ લુગડો તો હું તોકનથી ચાંદની હંતાઈ જોઈ આ લગી રે આ ધોકેલું લગી રે લુગડો નડતું નહીં. ઓમ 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 તો આમ શરમ આપી જો આપણા બૈરા
તે મારે રગડો ગમે તે કરું, ગમે તે ધોવું.
હાલ બસ બખાડો કરી બખાડો કરી એ તું તાર કામ કરતા હે
આપણા અવતાર ઉપર ધૂળ કહેવાય, આમ શરમ આપી જો.
સારું કહેવાય તમે તો ટાઢો થો, ટાઢો એમ થો.
જો ના માર. અરે તું એ મારું તું તાણ.
હું ચાલ્યા એ અરે બખારો ચાલી. હા હું છે બાપા?
કઈ ગઈ ઓન પેલા રણજીતભાઈ આવો ને,
અરે બે જણીઓ લડ લડ કરે છે, મારું એમ કેવું છે કે હું કા હારો લડ લડ કરે શાંતિથી.
પણ પેલી કોક ચોકી જેના મોઢા સબ સબ કરે છે વધારાનું
ભાઈ ને હોપારા મારે કહેવાનું તારે કહેવાનું હોય નહીં ખબર પડતી.
ને તને ના પાડી છલી ના વાદે બખારો કરે.
પણ રણજીતભાઈ હમણાં આવો ને તો હું હો વાતની એક વાત કહી ઓન હું કઈ આમ હું લે ધોયા આખો દાડો ક્ષેત્રોનું ઢોરોનું હું કરું
અરે બોલે આગળ લુગડો ધોવાનો જ જોઈ નાખ. અરે
હા નહીં તો
છું.
હા લે હેડ જે લે હેડ હેડવાન કરો, જોઈ નાખીએ છીએ અમે બાપોને બે જાતે.
આજે આગળ હું ધોઈ નાખું, હું ધોઈ નાખું. તાણ અને તું યાર મારો હોલો છે, કહી દે એક હોલો જ છો તારે.
બોલો નહીં બાપા,
મને ના ખબર હોય, છોકરો મારો મને ના ખબર હોય, મને ના ખબર હોય કે આમ તો કોઈને કહેવાની તાકાત છે ને બે મને એકોને.
કરો તાન જે કરવું હોય.
ગામમાં વસ્તી જો તો વાતો કરે છે ફલાણાના પાના બે બે બાયડીઓ છે ને, જાણ જોતા ને ત્વચા હોય છે ને ખાવામાં ચમ લડાતી નહીં? એ વખત સાટી સાપ કઈ નાખો બધું.
આજ બોલાયા તો શું, પણ ચેવો આવશું? કોઈ દાર બોલાયા નહીં, પણ કોઈ પોટલી ઉપાડી જજો.
હેડજો ભાભી, જલ્દી ભેગી કરજો, ચાલ હેડજો, ઉપડાવજો એક તો.
હા કા, અડધો કલાક બે પેલ બાથી પોટલી બધી ભેગી કરીને લાવું ને પેલ બાથી થોડી ચાર વાટતી આવું.
તો અડધો કલાક થતો લુમલ્યા લુમલ્યા મને આટલી વહેલી બોલાવડાઈ, ઘેર કોમ નતું?
ઓહો, તમારો પાવર તો લગી રહ્યો ઓછો થશે જ નહીં મને લાગે.
હેનો થાય પણ પાવર હેનો ઓછો થાય.
પણ ચમ આટલી ચડાગોળે ને ચડાગોળે રહીશ લગી? હા કાક,
તાર તમને તમને એટલી ખબર નહીં, બુદ્ધિ નહીં, આમ તો બધી બુદ્ધિ નહીં, બધી બધી વા- ઘણી બધી ભાષણ સારે આલો હોન, મોટું મોટા ભાષણો આલો હોન, હવે ખબર નહીં પડતી અડધો કલાક મોય શું કરે, મચ્છર મારી બેઠી બેઠી.
મચ્છર નહીં ના હોત જા કોકનું હમણાં પછી મને વધારે બોલાય નહીં.
તમે આજમાં નહીં બોલજો, જો તમને ખબર ભાઈ મારું મગજ ખરાબ આ કહી દઉં.
ખરાબ એટલે મને ધમકી આલ. એક વસ્તુ યાદ રાખજે, તારાથી મોટી શું તારી હાહુ ગણ તોય અને તારી જેઠોણી ગણ તોય, એટલે માપમાં રહીને માર રોમ તારે પાવર કરવાનો તને કહી દઉં, ન કે એક એક મિનિટ નહીં લાગે ઘરમાંથી બહાર કાઢતે, યાદ રાખજે.
જલ્દી કરો હેડો. તો મને એક સેકન્ડ નહીં લાગે તમને ઘણા બાર ગાઢ સમજો ને.
તમે તો મારા માં થઈને આવ્યા છો કે મારા હાહુ માં થઈને આવ્યા છો? તમે તો માપમાં રહીને આવડા હાથની પડી જશે હવે.
ઓવે તમે તારમાં હાઉમાનમાં થઈને આયા ના, માપમાં રહેજો ને કે મને મુએ બાકી નહીં નાખવું, અમે હદમાં રહેવાનું.
પ્લાન કેવું છે ને, આ રંજાઈ બહુ મુઠે ચડાઈ છે એટલે આટલી માથે ચડી છે.
હું એ કહું તાર આવા દો એમાં પછી વાત તમારી એ
આ બધા જ હજી તને વાત તારી વલા કરું છું.
તો હું તને થોડું બાકી રાખવાની હું.
મને તો વાગ્યું ખરી, તારી લાવામાં દાંતેડું વાજ્યું મન તો
હાથ નહીં કપાઈ જો કે તમારો
લોહી આવ્યો, આ દેખાત નહીં, ફૂટી જશે ચારના.
સારું કહેવાય, તૂટી ગયું બધું કપાઈ ગયું.
બસ બાપ બસ, આખી રામાયણ બધું જેમ તે કહેવાય ને તમારા ઘરમાં અને તમારા બે આખી જિંદગી ગાલેલું બરાબર. તમારા લીધે લીધે અમારા છોકરાની બાયડીઓ લડવા માંડી. આ તમારા બેવાના કંકાહોમાં હતો, તમારે શું વધારે મારે બોલવાનું?
માપમાં બોલો, તમારા છોકરાને બહુ શીખ્યું તો અમારું લેવા દેવા સાથે ખોટું પેલી કરો છો.
અને બા હાલને કોઈ શીખવાડવાની જરૂર નહીં, બધો શીખેલો છે સમજ્યા ને.
ઓ તારી આંગ આંગ કર્યા વગર ઘટી બંધ થાય ને તારા તો સકાવેરી નાખ્યો.
માપ માપમાં બોલો બુધાબા, કહી દઉં ગમે એ માર દેરોની છે.
માપો વાળી તને હાની માપો રોજ જવાર પડે તમારા બેવાના હેતરોમાં ધ્વજા ચાલુ, ઘેર ધ્વજા ચાલુ, તો બીજો બીજો બહેરો હોય છોકરો હોય સંસ્કાર પડે ના પડે. લ્યા
તમે અમારા ખેતરમાં લડો, તમારા ખેતરમાં લડાવ નહીં આવતો અને ઘેર લડાઈએ
ઘરમાં લડો કે રૂમ વાખીને લડો કે મોય
ગમે તે લડાય, અમારી મરજી, અમારે લડવાનો ટાઈમ ગમે તે હોય.
તું લે પેલી ચાની પોટલી તો કંદી લઈ આલું હેડ.
ઝાલ્યું છે તમારા ધણીઓ તમે કોઈ કહેવા વાળા નહીં.
બુધાબા માપમાં બોલજો, અમારા અમારા આદમીઓ આમ જવાનું નહીં.
તું માપો રોલી આદમી તમારો અમા નહીં જાય એમાં તમે એનો અમા સળાઈ જો છો.
હું ખોટું કરશે? અમે તમારા ઘેર કોઈ પોચ પછી માગવા નહીં આવતા, તમારા ઘેર રોટલા તોડવા નહીં આવતા. અમે અમારા ઘેર ગમે તે જ ના કરીએ. તો
તો આવડો મોટો જીબડો છે તે થોડો મોય ગાલી રાખતો હોય તો
તમારું પંચાયત છે અમારી.
પંચાયત વાળી થઈ જશે મોટી.
આયા શું હોય કણ પંચાયતો કરવા?
તમારી માયા તમારા બાપાએ સંસ્કાર જ તમે બે તો આલ્યા નહીં હમુદા.
ઘેર અંબાળો, ઘેર ભાઈ અમારું દી આવજો.
તું તો બધા દોઢ ફૂટ બધા
ઘેર અંબાળાનું ઘેર.
તમારા ઘરની પંચાયતો કરવાની.
ઓછ કૂટી નાખી એવું ખબર નહીં મારી.
મારી રામ પ્યારી આપણી ગાયડી થઈ ગઈ, ગાયડી દોડી દોડી ગાયડી થઈ ગઈ. ગમે તે પણ જવાન કરવાની છે રાગ રાગ.
એ ગેડી સાથે તમને જો તો લઈ જાય છે, શું લઈ જાય છે?
વાત સાચી છે બાપા, વાત સાચી છે.
બાપા, હું કહું છું, હું એમ કહેતો હતો કે તમારા નામ ઉપર લોન કરીને ગાડી લાવી દેવું,
તાણ બીજું શું લઈ જાય છે? મારા લોન કરવી નહીં, જે કરવાનું છે કરો કે ના ના હેતરોમાં કોમ કરવાનું છે કરતા નહીં. આ બૈરો
પણ ઘેર લોન કરવાનું કહું છું એટલે જોર આવે છે. પેલા વિકલાંગ ખાલી ખોટી લોન કરી આલી.
ઘેર પેલો બૈરો સુધારવાનું કરો બૈરો.
આવો બુધાબા, આવો આવો બુધાબા.
તો બધા કાકા મજા?
પાણી બાણી પીવું છે?
બુદ્ધો કાકો મજામાં જ છે.
ઓ કોણ લે
બોલો.
તમે કોક ના હોય ને તો કાલ દાડા શેરી હે, આજ રાતે ના હોય તો પેલું બધો બૈરો જ હોય છે ને પેલી કોક પેલું આમ સોપડાવા મોપડાવા.
મેકઅપ
હા, બે
મેપક મેપક
મેકઅપ કહું કેવું બાપ, એટલે એમ નહીં તમારે શરમ આવે બોલતા.
જણા જો તમે બરાબર તે એકન તઈ બનતા તું બનતા. શરમની વાત મને ના કરતો, શરમની વાત મને ના કરતો.
જો હોમા હોમા હું મોટા મોટા બોલતો ના શરમ તો ના બીજો તને
જો તારે જો કરવાની હોય કરવાની, શરમની વાત મને નહીં કરવાની.
ઠંડા તો ઠંડા તો પાણી
શાંતિ જોફો દઈને કે આલે હમણાં સટ લઈને પાછો ના પી.
નહીં પીવું પોણી. બે જણા તમે જો પેલી બ્યુટી પાર્લરમાં બરાબર તે મેકઅપ કરાવો ને બંગડીઓ ને સોલ્લા ને નથણી ને આ બધું નખાવો અને
કોને કોણ
હા
હાલ્લા પહેરીને ફરો બે જણા તમે.
અરે શું કરું છે?
ના ના, અને તણિયા લે તને બે શબ્દો ક્યાં બે જણાને અને પેલી બે જણાને કોઈ શીખવાડો તમે. તમામ બંગડીઓ પહેરવાની એમને નહીં કહેતો હું.
એટલે
આપણા બહેરોને આપણે કંટ્રોલમાં ના રાખીએ કે લ્યા તો તમારા ગામમાં નીકળાય જ નહીં એમ કેવું છે મારું.
પણ
બુધા મેં જેટલું કીધું કઈ કઈ ના કે તમે સુધરો સુધરો, ઘરમાં એક કોમ ઓછું થાય તો સારા, પણ લડાઈઓ ના હારી.
અલે કઈ કઈ તાજા બાપા.
ગોધા કાકા, આ વાનાવાળી છે ને મારે હમુંડી પેલી ચીબરી જેવી છે, બોલો કાબર જેવી, બોલ બોલ કરશે.
અમે એટલે મારે હા હું હતો ને એને હોઈ જાય સાહેબ હોને. આમાં મારે કેવું એવું હોને આમાં મારું છૂટો આઈ જાય છે હમણાં બાપા.
પણ કેવું પડે બા બાયડીઓને તમે નહીં કહો બીજો કહેવા થયો આ છે
ના ના, આમાં મારું ના આઈ જાય હમણાં હાલ હમણાં આપા
બાપા
બે વીસ, એક નહીં બે વીસ.
જો ઓફર બે બે
આ તો બરોબર છે કેવું નહીં, સંસ્કાર ખોટા પડે છે હેતરોમાં. આ તારે છે ને હેતરમાં લડો ને ભાઈ, બે જણી હેતરમાં લડો
ખેતરમાં
તાણ
એ એકબીજાને ડૂસો ભરેલો ને ગોગડે ડૂસો ભરી એમ કરે બોલ. અને મેં કીધું ને તે મણિયારા મને મણિયા મન મર્યાદા વગર બોલવા મની.
હા સાચી વાત છે બુધાબા.
શી બોલતી હતી કે છે શી
આ તો મારી હાવો થઈ ગયેલી બે જણી, મારી હાવો
ઓત તારી
તમને બોલી હતી
મને કી આમ અગડી કરીને કે આમ કહીને આમ કહીને
સોબડી ઉતારી નાખવી છે આપા જો.
તે મારા વાળી ના બોલી હોય.
કે બોધાબા કે ચૂપચાપ ઘેર તો તું રામ
લ્યો અમારો આ બાયડીઓ છે શું કહેવાય?
બાપા નહીં ચાલો ઓર્ડર તો
હા પણ એ તો તારા કહેવું પડે લે બાયડીઓ તો તમારે તમે કયો અને હું કયો દાડ નહીં લપાછી હોય એ તમને કહી દઉં પાછું.
કયો લે કયો ગમવા ના ચાલે.
હા આ બુધા કાકાએ જે કીધું હતું ને એના એ કરો તમે.
હા હેડો આપવા દો
આ બાજુથી
હા હા, કોકના સરમણથી સડ્યું હોય એવું લાગે છે.
ઘેર આપવા દો બાપા ખાલી આજે.
જાણે જો તાણે ઝઘડા હોય છે, જાણે જો તાણે ઝઘડા હોય છે.
એ તું તારા વાળી પેલા ખૂણામાં લઈ જા, મારા વાળી હું આ ખૂણામાં લઈ જાઉં.
કૂટી નાખું આ તો, કૂટી નાખું.
ખબર કરું આપવા દો.
હજી પેલા બાયણે તો નહીં આવી.
તમારા તમે તો ખોટા તમે ખોટા પહેર્યા છો, તમારો કોમ નહીં મર્દોનો કોમ છે.
આ તો ગામમાં વાતો થવા માંડી. શિકાર કનું હોય જાય છે. ખાઈ ખાઈ વણાઈ જાય, ખાઈ ખાઈ વણાઈ જાય. ખાવા મારે છે કે
કઈ કહેતે હું કામ હમણાં કહું છે કરવા સટારો છો સારું
ખાવા મારે છે કે
આમાં આરે છે ને લોક શીખવાડે એમ શીખે, જુદું રહવું હશે મો આ
સારું લાઈન.
તારે
પણ તમે તમે જેટલા
કે
કોમ કરવું હોય ને તો જ આ ઘરમાં રહેવાનું, નકર
ગોડા
સવારે વહેલા
જો
તને મોં ઘરમાં રહેવા નહીં દઉં.
ઉઠી સાટી જ લેવાનું. એ માલે આ બધા આ બધા દફા કર્યા વગર
હું છે તમાર?
ઓમ આવજો તાને હું
બખાડા ના કરવા કોઈને લાફે લાફા ફરી વળે હમણાં હાલ.
તમે બે નવાઈ ની સોલી ગમો બોલતા નહીં લે વૈશી કોઈ ભાઈ ના કોઈ એ બંધ લે.
એ બટકી તું અમાય આ બટકાઈ
એ નવાઈ ની છો ગમો બે જણી. તમારી પેલા બુઢો કાકો વાતો કરે છે નવાઈ ની તો હેતરમાં જોઈને લડો છો, હેતરમાં જઈને, હા હેતરમાં જઈને લડો છો
યાદ જરી આય
અને નહીં એ બુધાન જો હું થઈ જવાનું આવતું હતું બુધાન જો
એટલે નવાઈ ની થઈ જઈશ તું નવાઈ ની તમને હાલ ન તને આમ શરમ કરની
મારો કોઈ ઓક નહીં, હું કહી દઉં.
કનો અક્ષર
કુનો અક્ષર
તું એ થોડી શરમ કર, શરમ હમણાં હાલ હમણાં મેલે તો સકા નીકળી જશે હમણાં.
અમાર ભાઈ કે હારું નહીં લાગતું વાપર ને કઈક લાફા હમણાં બધા હમણાં દેખાડવા પડે
હાલ કે લાફા હમણાં
ના ના સો ઢેતન જેવડો પાછો કેટલી તાકાત કરું છું.
છે દોત બધા પાછા. ના ના
મેં કશું કીધું નતું બાપા ઈવન, મેં એમને બોલાય નીકળ ખેતરમાં, તે મેં કીધું કે ચારની પોટલી લઈ જજો.
હા
તે મને ખેતરમાં આવીને મેં કીધું મને કે ઉપરાવો. મેં કીધું હા કે દસ મિનિટ હું તો પેલા શેઢાથી થોડું વાઢીને ના હોય તો આખી પોટલી કરીને હું બધ્યા લઈને ઉપડાવું છું.
હા
કઈ હોય કણ કે મને હું લેવા બોલાવી છે ને અમને તેમ હું તો ના બે હું મારે
એટલે તારા કોમ
કેવું થઈ ગયું?
પણ ઘેર
નહીં કરે, કોમ નહીં કર,
કોઈ નહીં
કોમ હતું, પણ ઘેર કોમ હતું,
કોમ નહીં કરો, કોમ
કોઈ નહીં, બસ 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 તું મારતો
ખેતરનું બધું મારે કરવાનું.
નહીં કરવા, નહીં કરવા કોમ.
ન. ના નેના બાપની થઈ ગઈ તો ઓરાય શું થઈ ગયું છે
ના ના
ઘેર કોમ હતું, ઘેર કોઈ કોમ જ ના હોય.
બધા કે નીકળી જાય ઠેલો પડી.
એક એક ઘરનું કામ કરો, એક ખેતરનું કરો કે પડી.
આજ પછી
જાણે જો કે
ના ના
હેતરમાં તો કોઈ ઝઘડો થયો તો મને કીધું ને તો દોત ને બોત ભૂયા શું હવે
અને
જો આના વખત ઝઘડો થાય બે બે કુટિંગ કાઢો છે જોઈ જ આપણા ઘેર.
તું એ હોભળજે નહીં.
ઈને કયો, ઈને કયો, ઓની એકલી શું કહેવાનું?
ગણે પેલા પાના લડતા હોય ગામમાં પાના, એમ હેતરોમાં તમે લડો છો
ના ના
માપમાં બોલજો હજી કહું.
બધા.
ના તું એ કરે હરખું કામ કરવા રાખ. અને હોભળો ઓની એકલી કહેશો ને તમારા વાળી કયો કોમ એટલે એટલે બધા હોય કાન પેલું કરવાનું એમ.
તું ઉપરારું લે લે, તારા બૈરાનું તું ઉપરારું ના લેતો. જાની જાની વાતમાં તું જ ઉપરારું લીધું આનું.
ના ના અલ્યા પણ ઈ કેવું પડે, ઓ ની કેવું પડે છે તાણી
પણ તારા હવ હવ બૈરાન હવ તો કયો એમ કેવું છે
નહીં કેતો, નહીં કેતો. આ
હું કીસી તાણી ઓના બી
આજે કેવાય હું કીધું ઓય કીધું ઓય કે
કોને સડાઈ છે?
વાગલ્યું કરીશ આખો દાડો.
ઈ કોને સડાઈ છે?
અલ્યા બે લાફા મેલું આની એવું મેલ ગઈ ને લે લે મેલી ના મેલ તાકાત હોય તો એમ તો બંગાળીઓ પહેરીને ઘરમાં પે હાય ઓછા મેલ કે લાફો ખબર પડે.
મેં જે જે જોવું હું
નહીં પેલા સોના મોના કામ કરવા જે કરતા હોય તાણે હું ના કહું છું કે તમે લડશો ને લડશો ને તો થોડું ઘણું કોમ થોડું કામ કરો, પણ તમે આ ઝઘડા કરશો ને તો મારી વાત કોઈ હોભળવા માંગતો નહીં.
ના ના ઈ કે
બે બે ગચાળા જેવા ઘરમાં છો તો કોઈ હોભળે છે?
જો લે તમે કહી દો, મારે જેટલું કામ થાય એટલું કરે, નકર કોઈ ના.
એટલે હું કેવું આને પે ગયો
અને જો મેં આ આ તારા વાળે કોઈ ઓછી થાય ને આ ફટ લઈને ટાણો સણીને મોય પી ગયો કેવું પડે કે ના કેવું પડે તારે?
મોહન ઝૂલું શું તમને આઈ જાય છે હમણાં હાલ હમણાં બધું પડી રહે.
હા હા બાપડી આ હેતાનું કામ કરતા ભેંસાનું કામ કરે છે તો ના પાલી ના પાછી ઘરનું કામ કરે તો એ ખાલી ઘરનું કામ ના કરીએ કે
વાત
બાપા સો મહિના જો મેડાની હેડવા દો, પણ સો મહિના પછી તો હું ડિસિઝન લઈ લઉં.
બધું કરશે, બધું કરશે તો તારા
સો મહિનો હું કંકોળો હેડા વાત કરું છું છે.
તને આ દાડો ઉપર રોજ ઝઘડા, દાડો ઉપર રોજ ઝઘડા.
આ બાયડી બાપડી આ બાયડી બાપડી મોટી થતો બધું કામ કરે એ પાલે ઘેર આવીને કામ કરે તાણ ઢોર બોર પાડે તો પછી ઘેર રોધીને ઢોર ના પાડ્યા નહીં નહીં કઈ એક તો બધું તાણ
કરો બધું પાસે, બધું પાસે, હવે બધું પાસે. ચમ નહીં પાય, ચમ નહીં પાય, અમે હાલ પાસે.
ઓય રીતળામ મોય તે રીતળામ બખાડા કરવા પાછા મોય.
દફા બધી મેલી દો બાપા.
હવે તું
તાણે હું બોલ બોલ કરે
યા
બધી દફા મેલા, હું જઉં છું વાળામાં.
છે તાણે.
તું વાળામ જજે.
કયો તો પછી મારવી પડે કયો એટલે પછી.
યા આ વસ્તી બધી આપણોને જ જોઈ રહી છે.
તાણ
તમે ના હોય તો ગોમમાં જઈએ. તું તાર કોમ ચાલે જવાનું હોય તો હેડ.
તાણ અને બખાડો કોઈ નહીં કરવાનો તું કર્મો.
મારે તો કોઈને નહીં બોલવું પૈસા ભૂલ્યા
લેડો બાપા, હું પેલી
તાણ
બોલું છે.
પડી મેલો ને બાપા બધું.
આ હેડે હું તો.
હું
હા બોલો. હા, શું સાડી સારી લાગે? Thank you. આ તમારા મમ્મી ઘેરથી લાવી હતી. હા, આ આ તો હીરા લાયા ઈ. સારું જ ને બાકી. હા, હમ તમને બી શર્ટ તો મસ્ત લાગે. હા, same to you, black colour પહેરે એટલે. હા હા.
ઓહો, કોમ તો પછી હું જ ચોથી કોમ કરવામાં તો ડોળા. હવે મને શું કહેવાનું? પછી લુગરો ના ધોવાય, ઘરમાં કચરા પોતું ના થાય, ઘરમાં ખાવાનું ના થાય, એટલે આ ફોનમાં ને ફોનમાં આખો દા ડોળા હોય, એટલે તમારા ઠેકોણા લગી રે ના હોય ઘરમાં, તમારા ડોરા જ ના હોય.
એ ભાભી, તમે કોઈને કહેજો મત, તમે કહો ને બધું કામ કરે બસ.
અડે નહીં આમ નકા હાલે હમણાં આવડા હાથની
ભાભી સમજો કે તમે.
નાટક કર્યો છે અને બા ઘરમાં મને દબાવશે એટલે તને હજી ખબર નહીં મારી, તારાથી બે પાવડા વધવારું ને એવી શું.
ભાભી હવે જવા દો ને બધી વાતો, હવે ભૂલી જાઓ ને બધું. હવે
એટલે આનો નાટક જલ્યો છે લીતી.
કોઈ નાટક નહીં, આ તો જવા દો ને હવે બસ. તમે કહો બધું કામ કરે બસ, તમારે કોઈ કામ કરવાની જરૂર નહીં. ખેતરનું કામ કરે, ઘરનું બધું કામ કરે, કચરા પોતા બધા. તમે આટલો આટલો એક મોકો નહીં આલું બોલવા માટે બસ. ભાભી કોઈને કહી દે તો શું થાય મારું? ભાભી આગળ બેહો કે તમને લાગી જાય લાકડું.
નહીં વાગ લે, હરખું જાવરીને કોમ કર જ ના વાગ પાછું.
પણ તમે ધોણ નાખવામાં લાગી બાગી જાય તો.
કોઈ ના વાગ બકા.
હા
આ તો હું બનાવવું ખાવામાં?
ભાભી, ખાવા તો કોણ બનાવશો? તમે જે ભાવે એ બનાવીએ.
હાર હેડ, હું રોધી દઉં તાણ.
ના ના ભાભી, તમારે નહીં રોધું, હું રોધું, પણ તમે ખાલી મને કહો તમને હું ભાવે એ બનાવું.
મારે તો હાલ તો હું ખાવું છે કહું, હાલ તો કેરીઓનું શાક ખાવું મારે તો.
હા, કેરીઓનું શાક તો વાંધો નહીં, આપણે મંગાવી દઈએ. લેતા આવું હું પેલા ઓબાથી કેરીઓ લેતા આવું, બરોબર?
બાપા દાળો શું પૂછ્યો છે?
હા દાળો હાળો હું એ જ જોઉં છું, દાળો મને લાગે છે દોઢો ના ઊંઝો હોય, એક વાળો ઊંઝો દાળો હાલ.
હા ગમે તે પણ દેરવાણીનો જેઠવાણીમાં આટલો રાગ મેં મારી જિંદગીમાં નહીં જોયો.
અને મોજ આજ તો મારે તો ખાવું જ નહીં.
હા, આજ અમારા તો જો કે બે હીરા છે અને પેલા રંજીતનો તો બાણ ભાગે છે ને.
કારણ આવો ને આવો રાગ આખી જિંદગી હું તો કહું આવ્યો હોત ને તો સારું હતું, ગામમાં વાતો ના થોત. કારણ તો જે એક રાગ આવ્યો છે ને, અમે જેટલા વર્ષે ભગવાન ઉતર્યા જ નહીં હતા. હું હિંમત હોતો તો કીધું કેમ ઓમ છે ભાઈ?
નક્કી બાપા દાળમાં કોક કાળું છે.
ના ના ભાઈ.
તમે આખા કાળા મેસ હો, દાળમાં કાળું છો.
બાપા, એ તો હવે થોડું લડા લડા કરવાનું હોય કે રોજ રોજ હારું ના લાગે. અને જેઠોણી તો મોટા બુન સમાન કહેવાય.
એ તો દાળ અને તો અત્યાર સુધી મુઈ ના હારું શીખના માટે હાલતી હતી કે ના મોસો ઉઘરું.
અને ભાભી જે કહેતા મારા હારા માટે જ કહેતા હતા. હવે મને તો હવામાન
તો પછી તાને રહ્યો હોય તો એ રીતે શાંતિથી એમ કહું છું.
હા, તું શું કોઈને કહેવાના આવે છે?
આ તો ભાભી આપણે લડાતો હતા એટલે અમને નતું ના વગી રીતે રહો ને એ ખટાતું નહીં. બોલો, શું કરવાનું કેજો.
વાત સાચી છે.
ના આવો ને આવો તો તારે
ના ના, ઓમ ના ઓમ જ રહો તો તાર હું કેવું ભાઈ?
હવ આવો ને આવો ઠેઠ સુધી રહો તમે. અમે બે ભાઈ કદી લડતા નહીં, તમારે શું કા લડવું પડે છે એ
તાણી હા,
તાણ
રીતે?
કશું એને લે તને અમુક ઘડીક પર આડી પડું હો.
હા ભાભી, અને ભાભી તમે કીધું ના તમારે હું ભાવ હું ખા બનાવું કીધું ના તમે?
કેરીયન શાક તો કીધું બગા.
હા હા હા, હા હા.
આપણો કોઈ પૂખા લે.
જો અમે જેવો બે બાયડીઓનો રાગ આવ્યો છે, અને હું
બાપા
ભાભી, તમે ઊંઘી જાઓ.
તો કહું આવો ને આવો રાગ કાયમ રહે ને તો વળી ભગવાનના જેવું એક નહીં.
વાત સાચી છે બાપા હો.
શું કહેવું રાણ?
તાને ગમે તે પણ રાગ આવી ગયો હો.
બસ આપણે બીજું શું, જો ઘરમાં શાંતિ હોય એટલે આપણે.
લડતા એટલે થયું બાપા.
ના ના,
હા
હા
આ બે આ બે ના લડી એટલે આખું ગોમ ના લડે, બોલો.
હા
તાન
હા, હું કેવું તાણી
હા,
હા હેડો,
ને કા વખમ હતા પાછા આખા ગોમમાં હો, એટલે બે આપા.
હું આવું, સલમ સલમ લઈને આવું, સલમ લેતો નહીં પીતો લે.
હાલ હાલ લઈ આવો હેડો. ના ઓછી પીવાની રાખો સલમો પછી.